Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે સિંગ પાક. સિંગ પાકને માંડવી પાક પણ કહેવામાં આવે છે. આ સિંગ પાકને ઉપવાસમાં પણ લઈ શકાય છે. તો ચાલો સિંગ પાક બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં એક કડાઈમાં સિંગદાણાને લઈ લઈશું અને આ રીતના આપણે કન્ટિન્યુ ચલાવતા ચલાવતા શેકીશું, એટલે એકદમ સારી રીતે શેકાઈ જાય. સિંગદાણાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકીશું અને સિંગદાણાનો ફૂટવાનો અવાજ અને થોડો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે શેકીશું અને કન્ટિન્યુ આ રીતે ચલાવીશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે થોડીક વારમાં તો તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને ફૂટવાનો પણ અવાજ આવે છે. તો હવે આપણે ગેસની આંચ છે ધીમી કરી દઈશું અને હજી આપણે એક મિનિટ સુધી શેકીશું. સિંગદાણા પ્રોપર શેકાશે નહીં તો તેની ઉપરની જે છાલ છે એ ઉખડશે નહીં, એટલે સારી રીતે શેકવાના. હવે સિંગદાણા સરસ શેકાઈ ગયા છે તો બીજી પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતના બીજા સિંગદાણા આપણે શેકી લઈએ. બધા સિંગદાણા એક પ્લેટમાં લઈ લીધા છે અને બે હાથ વચ્ચે રાખીને આ રીતે મસળવાના, એટલે તેની છાલ છે એ સિંગદાણાથી અલગ થઈ જાય. આવી જ રીતે બધા સિંગદાણાની છાલ આપણે ઉતારી લઈશું અને આનું પરફેક્ટ માપ સિંગનો ભૂક્કો થાય પછી આપણે લઈશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે બધા સિંગદાણાની છાલ છે એ સિંગદાણાથી સરસ અલગ થઈ ગઈ છે. હવે આપણે આ બધા સિંગદાણાને એક મિક્સર જારમાં ક્રશ કરી લઈએ અને આપણે સાવ તેનો ભૂક્કો નથી કરવાનો, થોડું અધકચરું રાખવાનું. તમે જોઈ રહ્યા છો કે સિંગનો મેં અહીં સાવ ભૂક્કો નથી કર્યો, પણ થોડું અધકચરું રાખ્યું છે. તો આ રીતે ક્રશ કરવાનું. આવી જ રીતે થોડું થોડું કરીને આપણે બધા સિંગદાણાનો ભૂક્કો કરી લઈએ. પરફેક્ટ સિંગપાક બનાવવા માટે તેનું આપણે માપ જોઈ લઈએ. તો એક વાટકી ખાંડની સામે અડધી વાટકી પાણી અને જેટલી ખાંડ હોય તેનાથી દોઢ ગણું, એટલે કે દોઢ વાટકી સિંગનો ભૂક્કો લેવાનો. આ એનું પરફેક્ટ માપ છે. તમે જો આ માપથી સિંગપાક બનાવશો તો ન વધારે ગળ્યો ન વધારે મોળો એવો સરસ સિંગપાક તૈયાર થશે. સિંગપાક બનાવવા માટે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો. તો આપણે આમાં ખાંડ એડ કરીશું અને ત્યારબાદ પાણી એડ કરીશું અને આને આપણે હાઈ ફ્લેમ ઉપર થવા દઈએ. જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય પ્રોપર રીતે ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખવાનો અને પછી સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર થવા દેવાનું. સિંગપાક માટે આપણે એક તારની ચાસણી લેવાની છે અને ચાસણી બનાવતા આપણને લગભગ પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગશે.
ત્રણેક મિનિટ બાદ તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ બબલ થવા લાગ્યા છે. ખાંડ અને પાણીનું મિશ્રણ છે એકદમ સરસ થઈ ગયું છે. મિશ્રણ છે થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. હવે આમાં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગશે અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ ઉપર કરી દઈશું. આ મિશ્રણને આપણે ચમચામાં લેતા ખ્યાલ આવે છે કે હજી આ પાણી જેવું છે, તો હજી આપણે ત્રણથી ચાર મિનિટ જેવો ચાસણી બનતા ટાઈમ લાગશે. અને સાઈડમાંથી બધી ચાસણીનું મિશ્રણ આ રીતે લેતા રહેવાનું, એટલે ખાંડની ચાસણી છે એ ત્યાં ચોટે નહીં. એકાદ મિનિટ બાદ તમે અહીં જોઈ રહ્યા છો કે ચાસણી છે થોડી વધુ ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીશું. તો અહીં ચેક કરતાં જણાય છે કે તાર પડતો નથી, એનો મતલબ એમ કે હજી ચાસણી બની નથી. હજી બે ત્રણ મિનિટ જેવું થવા દઈએ. બે ત્રણ મિનિટ બાદ આપણે ફરીવાર ચેક કરીશું. તો આ રીતે ચેક કરવાનું. તો આ રીતે ચેક કરતાં આપને જણાય છે કે એક તાર આસાનીથી પડે છે, એટલે કે આપણી ચાસણી છે એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે અને ચાસણી છે એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. અને ચાસણી ચેક કરવા માટે કોઈપણ વાસણમાં તેને પાછળ લઈ ત્રીસેક સેકન્ડ જેવું ઠંડુ થવા દેવાનું અને પછી ચેક કરવાનું. હવે આમાં આપણે જે સિંગનો ભૂક્કો તૈયાર રાખેલો હતો તે દોઢ વાટકી એડ કરીશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આપણે જે ઘઉંનો શીરો બનાવીએ છીએ તેના કરતાં થોડીક પતલી આની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને જો ક્યારેક મિશ્રણ જાડું થઈ જાય, ભૂકો થાય એવું થઈ જાય, તો આપણે એક ચમચી ખાંડ સાથે બે ચમચી પાણીને ઉકાળીને આમાં એડ કરી શકાય છે. અને જો ક્યારેક મિશ્રણ પતલું થઈ જાય તો તમે ત્રણથી ચાર ચમચી સિંગનો ભૂકો એડ કરીને મિક્સ કરી શકો છો. મિશ્રણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતનું ઘટ્ટ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને હવે આપણે સર્વિંગ માટે એક પ્લેટમાં લઈ લઈશું. સૌથી પહેલાં આ થાળીમાં મેં થોડું ઘી લગાવી દીધું હતું અને હવે આપણે આ બધા મિશ્રણને આમાં પાથરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું તેને ઠરવા દેવાનું, વધારે નહીં ઠરવા દેવાનું, નહીંતર પછી પીસ નહીં પડે. તો બેથી ત્રણ મિનિટ ઠરવા દઈને આપણે પીસ પાડીશું. તો આ રીતે આપણે પાથરવાનું અને થાળીને ડબ કરવાની, એટલે હવા ના રહે અને મિશ્રણ એકદમ સરસ લીસું બનીને તૈયાર થાય. બેથી ત્રણ મિનિટ બાદ આપણે છરીથી કાપા કરીશું. તો એકદમ સારી રીતે આ સેટ થઈ ગયું છે. તો આ રીતે આડા અને ઊભા કાપા કરી લઈએ.
હવે આમાંથી આપણે પીસ બધા કરી લઈશું. તો આ રીતે પીસ કરવાના, એટલે પીસ છે એ બધા ભાંગે નહીં અને આસાનીથી પડી જાય. અહીં આપણે એક પીસ અલગ કરીને જોઈ લઈએ તો તમે અહીં જોઈ શકો છો કે એકદમ સરસ આપણો સિંગ પાક છે એ બનીને તૈયાર થઈ ગયો છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ સિંગ પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે ક્યારે બનાવો છો આવો સિંગ પાક એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.